સુરતના ઉમિયાધામ ખાતે દુર્ગાષ્ટમીના પાવન અવસરે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આશરે પચીસ હજાર દીવડાઓ સાથે દિવ્ય શણગાર વચ્ચે માતાજીને આરતી ઉતારવામાં આવી હતી ભક્તિ અને ઉમંગથી પરિપૂર્ણ આ મહાઆરતીનું વિશેષ આકર્ષણ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી થીમ પર આધારિત હતું જેને લઈને ભક્તો ભાવ વિભોર પણ બની ગયા હતા ઉમિયાધામ ખાતે પચીસ હજાર દીવડાની ભવ્ય મહાઆરતી કરવામાં આવી હતી બક્તિ અને ઉમંગથી પરિપૂર્ણ આ મા આર્તીનું વિશેષ આકર્ષણ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી થીમ આધારિત હતું આદરે ઉલ્લેખનીય છે કે આ મા આર્તી છેલ્લા 32 વર્ષથી સતત ધામધૂમથી યોજાઈ રહી છે દર વર્ષે દુર્ગાષ્ટમીના પવિત્ર દિવસે ઉમિયા ધામ ખાતે માતાજીની વિશાળ આરતી કરવામાં આવે છે જેમાં હજારો ભક્તે સામેલ થાય છે આ વર્ષે પણ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તોએ ઉમટીને ઉમિયા ધામ ખાતે પહોંચ્યા હતા આરતી દરમિયાન પવિત્ર મંત્રોચ્ચાર અને રંગાયેલી થીમ આધારિત કાર્યક્રમ વચ્ચે સમગ્ર વાતાવરણ અને આધ્યાત્મિકતાથી ગુંજી ઉઠ્યું હતું આધ્યાત્મિકતા દરમિયાન ઉમિયા ધામ પ્રકાશમય બની ઉઠ્યું હતું અને હજારો દીવડાઓની ઝાંખી જોઈને સૌ કોઈ મંત્ર મુગ્ધ બની ગયા હતા સુરક્ષા વ્યવસ્થા તેમજ વ્યવસ્થાપન માટે પણ સ્વયંસેવકો તથા પોલીસનો કડક પોલીસ બંદોબસ્ત રહ્યો હતો માતા ઉમિયા પધારો અમારું આંગણિયું પાવન કરો માતા અંબા પધારો અમારું આંગણિયું પાવન કરો માતા નવદુર્ગા પધારો અમારું આંગણિયું પાવન કરો આવા ભાવ વાળા શબ્દો સાથે ઉમિયાધામ સુરતની અંદર છેલ્લા બત્રીસ વર્ષથી મહાઆરતી નવરાત્રી મહોત્સવનું દિવ્ય અને ભવ્ય આયોજન થતું હોય છે આજે આઠમ છે અને આઠમની મહા આરતી સમગ્ર વિશ્વમાં સુપ્રસિદ્ધ છે લગભગ 25000 થી પણ વધારે भक्त જનોએ આજે મહા આરતીનો લાભ લીધો છે આ વખતનો અમારો જે સંકલ્પ છે આત્મનિર્ભર ભારતનો હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીનો પણ સંકલ્પ કર્યો છે અને આ વખતની મહા આરતી છે અમે આપના સૈન્યને સમર્પિત